કે કોલ પાડી.
હજી એક ગોળ પડી નહીં.
આટલી ગેંગ છે, શું હાજુ રાખે? આ આટલી ગેંગ ખુશી થઈ ગઈ કે કોલો પાડી ખુશી થઈ ગઈ ગેંગ.
Finally catch. Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે સવાર સવારમાં ઉઠી, ભેંસો દોઈ, દૂધ ભરાઈ અને બ્રશ બ્રશ કરીને બેઠા છે. જો મમ્મી, જય માતાજી.
જય માતાજી.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે દૂધ ભરાઈને આવ્યો છું અત્યારે વહેલા વહેલા. ઉષા અને કૈલાસ બનાવે છે ચા. તો ચલો, હવે ચાની રાહ જોઈ, ચા પીવાની શરૂઆત કરીએ. હવે તારે જો વહેલા વહેલા બધું સોગન વળી ગયું છે. સો ગાઈસ, જો તમે ચા આવી ગયો છે તારો. ઉષા ચા બનાવીને આવી છે. Good morning. આમ કા આવતો રહો, આમ કા બેસી જાઓ.
તાપે.
તાપે.
ઠંડી પડે બહુ.
ઉતારી જાય મમ્મી.
પેલું બધું ઉતારે.
ઉતારજી લાઈ.
પણ ના ઉતારે તો પાણી તો થાય.
ફોન થવા તો શું કરવા ઉતારું?
બસ.
સો ગાઈસ, અત્યારે છે રવિવાર, એટલે અત્યારે શું કરવાનું હતું ભાઈ?
રૂ વેણવાનું.
સો ગાઈસ, અત્યારે રૂ વેણવાનું છે, એટલે બધા છોકરા અને મોટા જે સીધા ખેતર રૂ વેણવા માટે. અને તારા બાનું તમારે? હે?
શાકભાજી કશું નહીં આવતું.
સો ગાઈસ, અત્યારે છે
રેગડા વારો.
ના, રેગડા તાર નહીં ખાવા. સો ગાઈસ, અત્યારે છે 15 જણીની હોજવણ, એટલે એ બધા રૂ વેણવા જાય અને હું જઈને શાકભાજી લઈ આવું વ્યવસ્થિત સારી ખાય એવી. તો ચલો, હું જો શાકભાજી લેવા માટે અને આરે જાય રૂ વેણવા માટે. તો ગાઈસ, 9 વાગી જશે. મમ્મીની છોકરીની જશે રૂ વેણવા માટે. કૈલાસને સોનું જો અત્યારે વાસણ ઘસે છે અને ઉષા અને મધુભાઈ વાસણ વાળે છે. ઉષા પોતું મારે છે ને મધુભાઈ વાસણ વાળે છે. અરે, તમારું વેણું જવાનું મધુભાઈ? ચલો, હું જો શાકભાજી લેવા માટે. ચલો, આબુ છે તારા? આબુ છે? ઘરે રે ઘરે. સો ગાઈસ, નહીં આવું કોઈને. સો ગાઈસ, ચલો, હું જઉં શાકભાજી લેવા માટે. હા, સો ગાઈસ, ફાઇનલી હું આવ્યો છું, હા, શાકભાજી લઈ અને હવે જાવ છે ખેતરમાં. તો તમે જુઓ, હવે એને લંચનો ટાઈમ થઈ ગયો છે. સો ગાઈસ, તમે જુઓ, આ નાસ્તો કરવા બેઠા છે. ના તો મૂંઝો આવી રીતના.
આ થાચો રૂ વેણી વેણી.
ચેટલું રૂ વેણી કહો?
હે?
ચેટલું રૂ વેણી?
એક એક ઓલ પાડી.
હજી એક ગોળ પડી નહીં નાટકા આવી ગયા એટલે ભૂખ્યા થઈ ગયા રે તરત તરત.
આટલી ગેંગ છે, શું હાજુ રાખે? આ આટલી ગેંગ ખુશી થઈ ગઈ, એક એક ઓલો પાડી ખુશી થઈ ગઈ ગેંગ.
હજુ એક ગોળ પડી નહીં, ખાવા બેહી જાવ હો.
આ ખાવા બે.
ઘરે આવજો.
સો ગાઈસ, તમે જો રૂ વેણવાનું ચાલુ છે. અત્યારે રવિવાર છે એટલે છોકરો બોકરો બધા આવી જશે અને અત્યારે છેલ્લો વેણ છે. રૂ વેણી પછી કેરીઓ વેણી દેવાની છે અને પછી હોળી હોળી કેમ નાખવાનો, ઢોરણ નાખી દેવાનો છે.
રૂ વેણવા તારો ગાઈસ.
તમે વેણો.
અમે તો વેણ જ છે.
પોપટ છે ને ફોજરા.
આ રૂમાલ ચમ લઈને ફરો કબે?
એ પરસો વળે એટલે પરસો વળે નોખવાનો રૂમાલ.
કેવો રૂમાલ લઈને ગભે લઈને ફરે હે, જો તાપ લાગતો હોય ને.
ગાઈસ, તમે જોઈ શકો છો કે 11, 11:30 વાગવા આવ્યા છે, તો હવે માથે તડકો સડ્યો છે. તાપ લાગે છે?
હા, લાગે.
બોલો.
છોકરાને લાગે, અમાર મોટર નહીં લાગતો.
અમારે જબર લાગે.
તાર મોટો લાગે તો બાબડ ચો થાય?
રવિવારનો દાડો અડધો જતો રહ્યો.
હે?
અડધો દાડો જતો રહ્યો રવિવારનો રમવાનો દાડે.
છોકરા તો મા બાપ ના કે, મોટો કોને કેવા જાય?
સો ગાઈસ, ફાઇનલી બધાને તડકો લાગ્યો છે. હવે તો બધાના મોઢે ઉતરી જશે.
તમારે
ચિંતા ના કરો, સારું ખાવાનું આવે તો.
શું આવે મંચુરિયન આવે મજા.
હે, શક્કરીએ બકરીએ
આ આવશો તમે સકરિયા બકરી આલો મને. સકરિયા આલો.
આટલું વેળા કર જવાનું ને બેટા, ફટાફટ નાખો.
સકરિયા આલો, સકરિયા ખાવા.
સો ગાઈસ, હું અને દિવ્યાંગ બંને આવ્યા છે ઘરે પાણી લેવા માટે, રૂ વેણે એમના માટે. તો થોડા મૂળા ઉખાડા અને સીધા જઈએ ખેતરમાં. તો અમે ખેતરના મૂળાના ખેતરમાં આવ્યા છે. બતાવો તમને મૂળા. અરે મૂળા ફટાફટ ઉખાડી લઈએ એક બે.
આ લઈ લો, આ મોટો છે. આ લઈ લો, આ લઈ લો, મોટો છે.
હે,
મોટો છે એટલે સારો મોટો એટલે ન્યાનો નથી.
ચાલશે. એક
અરે બા,
પકડજો ભોલા, તુજીને પકડ.
આ લો.
સો ગાઈસ, જો મૂળા, અમારા વાડીનો મૂળો છે યાર, પકડો.
જેટલો લેવો હતો. એક
બસ,
એક આ દાંતેલું.
આ બધા મૂળા છે. આયરો જુઓ, આ બધા મૂળા છે ગાઈસ. સો ગાઈસ, તમે જો બધા મૂળા જ છે. સો ગાઈસ, જો જીના હાથમાં મૂળા છે અને દીવાના હાથમાં પોણી છે. તો અમે જશે હવે રૂ વેણાઈએ અને તમે જો માળી આવ્યા, જો
ગાઈસ, મૂળા ખાવા આવે તો.
ગાઈસ, આ મેં પાણી લીધું છે અને જીને મૂળા લીધા છે.
માળી આવી જાય અને રૂ વેણે તમે જુઓ. સો ગાઈસ, ચલો સીધા હવે રૂ વેણે છે ત્યાં જઈએ અને ત્યાં જઈને મૂળા ખા, પાણી પીવડાવે એમને. સીધા મળીએ રૂના ખેતરમાં. એટલે મૂળા ખાવા છે?
આજે જુઓ.
મૂળા.
ક્યાં ખાવા મૂળા?
પણ રોટલા વગર મૂળો ના ફાવે.
હે?
રોટલા વગર મૂળો ના ફાવે.
અલા મજા આવે મૂળો ખાવાની, શરૂઆત કરો.
આવે.
પણ શરૂઆત શું કરો બાપા રે, આ તો આવડે ચોડો મૂળો છે આ તો.
મૂળો ધોવો તો ખરા, માટી માટી કોણ ખાય?
આ માટી માટી અને ધોવો.
આ પોણી રહ્યું. સો ગાઈસ, ચલો હવે મૂળો ધોઈ અને અમને શરૂઆત કરે, થોડો નાસ્તો કરીએ મૂળો, પછી આગળ રૂ વેણવાની શરૂઆત કરો.
પાણી પીરો બધા. પણ આ મૂળા જબર મેઠા હો પણ.
હા, તો ખાવાની શરૂઆત કરો. એ હળો, 12 વાગી જશે, ઘરે ખાવા નહીં આબુ.
ના, જો પૂરી પાડવાની.
ઓ તમારે.
નાસ્તા કર્યા હે, હજુ વેણવા હે.
સો ગાઈસ, 12 વાગી જશે, અમે અમારી ઓલ પૂરી કરી છે, અમે હવે જશે ઘરે અને એની ઓલ બાકી છે. તો ઠેલી લાવજો મારી.
આ હોન થેલીઓ તો લઈને જો, બધાને થેલીઓ ભારે હે, વજન છે.
હે,
હોન થેલીઓ લઈને જો કહું.
આવું ના હોય, ઠેલી તો લાવી લાવ. આમાં ઠેલી ચો હે?
તમારી થેલી તમને ખબર.
ચમ બેઠા છો બુને તમે? રોટલા ખાવા થોડી આ કોમ કરવા, કોમ કરો પટાપટ.
તડકો લાગે ભયા.
હેડો હળો, ફેર આ બોલ વિચાર કરો તમે.
મારો બાપો.
સો ગાઈસ, આ ઠેલી મારી. લે ભાઈ, આ તું હાલ કર, આ તું હાલ, તું હાલ,
એટલે.
આ તું હાલ, ઉતાવળ કર. સો ગાઈસ, ચલો સીધા જઈએ ઘરે. સો ગાઈસ, ફાઇનલી મેં મારી ઓલ પૂરી કરી છે, હવે જવું ઘરે. ફાઇનલી હું ઘરે આવી ગયો છું. રૂમ મૂકી દઉં અહીંયા, મમ્મીની પછી આવશે. ચલો હવે પેલા દોડીને આવતો. હા, કોણ આવ્યું તું? ઘોડી આવી હતી. સારું. સો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છે હવે. સો ગાઈસ, મધુભાઈની બનાવે છે રોટલા.
રોટલા જમવાનું તૈયાર છે.
એ મધુભાઈ, અમે તો કંટાળી ગયો તારો તાપ એવો પડ્યો હતો ને માતાની સોગન.
હે, આજ તો છે ને તાપ, આ તો શિયાળો છે.
છોકરો રવિવાર હતો એટલે છોકરે કંટાળી જાય કે એક અઠવાડિયા
દેવો તો ધમપસાડા કરીને ગયો હોય તો મારે તો.
દેવો કે અઠવાડિયામાં એક દાડો રવિવારનો દાડો, એમાં કે રૂ વેણાઈ ગઈ.
મને રૂ વેણા આવે છે કે.
શું ગાઈસ, ચલો હવે હે ખાવા તૈયાર છે?
હેડો ખાવા દે આજે. ખાવા ખાવા.
ઓય.
હાલો, એ નાબૂત આવે, નાબૂત કોઈ નહીં.
હા, ઓય, અહીંયા નહીં તો પાડે.
સો ગાઈસ, ચલો હવે હું ખાઈ રહ્યું તો હાથ ધોઈને આવું, હું હાથ ધોઈને આવું.
આ ધોયા? જતી હતી.
સો ગાઈસ, ચલો ખાઈને હાથ ધોઈને આવું.
તો એમ કેજી રખું કે ખાવા લાવે.
સો ગાઈસ, અમે જમીન હવે રવિવાર છે એટલે હું, દેવો, ગિરીશ, ક્રિશ અને બધા દળબેટ રમવા આવ્યા છે. છોકરા છોકરા તમે જુઓ, ગિરીશ રમે છે અને જીનો ફિલ્ડિંગ ભરે છે અને દિવ્યાંગ અમારો કોઈ ફિલ્ડિંગ ભરે છે, હું બોલિંગ કરું છું અને સુનીન ભણો કીપરિંગ કરે છે.
ફિલ્ડિંગ જ ભરે.
તો એક બે દોડ નાખું તો મને બતાવું.
Finally catch. So guys, finally catch કરી નાખી છે દિવ્યાંગે. તો સો ગાઈસ, ફાઇનલી અમે હવે 5 વાગી જશે, તો ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે.
કેમ થઈ ગયો ભેંસો દોવાનો?
તો હું મમ્મી બે જણા પહેલાં હારી ભેંસ દોઈ નાખો, પછી ભૂરી દોવાની છે.
ભેંસો દોવા આવ્યા, પાછા પૂરી દોવા.
સો ગાઈસ, ફાઇનલી હું અને મમ્મી બે આ ભેંસ દોઈ નાખી છે, તમે જુઓ.
હવે પૂરી દોવાની છે.
હવે મમ્મી આ ડોલ બેણીમાં ભરે દૂધની, એટલે ઘડી આપણે ભૂરી સોડા. એટલે મમ્મી તમે આ છે ને ધોઈને લઈ આવો.
દૂધની વાળ કરો.
હલો, મારે કાંઈ ભૂરી દોઈ નાખો.
પેલો પાડો લાવી દો.
આ ગોજાર ભેંસની પાડી છે હારી, અને આ ભૂરીની પાડી છે. ભૂરી જો પાડો પકડવાની દે, આ ઘોડાને વથી પકડવો પડશે. ભૂરીને પાડો થાવે છે એટલે કમ્પ્લીટ મળી રહે. એટલે પછી મમ્મી ડોલ લઈને આવે એટલે ભૂરી પણ દોઈ નાખે, અને પછી બે ભેંસને ભેગું કરી અને જે ડેરીએ દૂધ ભરવા માટે. પછી તમને બતાવો કે હોજે કેટલા ફેટ આવે છે અને વહેલા કેટલા ફેટ આવે છે. સો ગાઈસ, ફાઇનલી મમ્મી ડોલ લઈને આવી ગઈ, તમે જુઓ.
બચ્ચું લાવ.
બધું. સો ગાઈસ, ચલો હું મસ્ત હવે દોઈ નાખું ભૂરીને. રાજ્યો ચાલુ કર્યું. આ ભૂરીને દોવાની મજા આવે, કેમ કે ઓસળા હાવ ફોરા હે એટલે મજા આવે છે.
બકરી જેવી શેડ,
સો ગાઈસ, હાવ બકરી જેવી શેડ છે ઓની, ઓસળા હાવ અને ફોરા હે, દોવાની મજા આવે. તમે જુઓ,
પાતળા હાફ.
પાતળા હાવ, મજા આવે દોવાની.
પેટ મરી પાડું મરી જાય.
સો ગાઈસ, ફાઇનલી ભૂરીને પણ દોઈ નાખી છે અમે. જુઓ, મમ્મી હવે ધવરાવે છે પાડુને. થોડું દૂધ છેલ્લે રાખવું પડે પીવે એટલું. તો ચલો ઓને પણ આપણે એક બહેનમાં દૂધ ભરી દે. અને
અચ્છા, એ દૂધ વાળી લીધેલી.
તમે કેવું તું આમાં શું કરવા પડી તું ફોડવા કોઈ પડતું.
સો ગાઈસ, ચલો હવે આ બધું દૂધ આ બેણીમાં ભરી દવા આપણે.
રેતી ના, રેતો ના.
ચમ, શું કરવાનું હે?
ખાવા તો લેવું પડશે કરો.
હા, તો લ્યો.
પેલા નાલવાનું રેડ દીધું, રેડ દીધું, રેડ દીધું.
નહીં, ખાવા માટે થોડું રાખવું પડશે. તો ગાઈસ, તમે જુઓ, ઉષા બનાવે છે ખીચડી અત્યારે. એને શરૂઆત કરી નાખી છે ખોજે રોધવા માટે. અને મમ્મી દૂધ કાઢશે.
હજી નાવા નંબર આવ્યો નહીં.
હે,
હજી નંબર આવ્યો નહીં, 6 વાગ્યા તો.
નાવાનું હે. સો ગાઈઝ, આ દૂધ રાખ્યું છે ઘરે ખાવા માટે અને આ બરણીમાં જે ભરાવા જવાનું છે લાહોરના.
કશું કમનો.
સો ગાઈઝ, હવે જોશું દૂધ ભરવા માટે. તો બાઇક ચાલુ કર્યું તો તમને બતાવું કેટલા ફેટ આવે છે અત્યારે મારે. સો ગાઈસ, ચલો હવે જો દૂધ ભરવા માટે અને મળું તમે દૂધ ભરાઈને આવીને પછી મળવું કે કેટલા ફેટ આવે છે મારે. ચલો જઈએ દૂધ ભરાવા અને મળીએ દૂધ ભરાઈને. તો ગાઈસ, ફાઇનલી દૂધ ભરાઈને આવ્યા છું. તમે જુઓ, ફેટ આવ્યા છે 10 ફેટ ને હાથ દોરાવા અને 3 લીટર થયું છે ને 354 રૂપિયાનો. અને અત્યારે લાવ્યો છું હું આખું મરચું, તમે જુઓ. અને ઘરે જમવાની શરૂઆત થઈ ગઈ છે. જમવાની શરૂઆત થઈ ગઈ, તમે જુઓ. ગાઈસ, ફાઇનલી જમવાનું બનવાની છે. ઉષા બનાવે છે રોટલી, તમે જુઓ કાયદેસર. અને
બટાકા ફુલાવર એવું હાલે છે.
અત્યારે બહુ થાક લાગ્યો.
બેઠા બેઠા થાક લાગે.
કેટલી વાર છે મધુભાઈ હવે? તો ગાઈસ, ચલો હવે જમી લઈએ ફર્સ્ટ ક્લાસ અને જમીએ અને પછી મળીએ.
પછી ઊંઘી.